છોટાઉદેપુર જિલ્લામાં રેતી ખનનના ધંધા પર નિયંત્રણ ગુમાવાયું. નિયમો અને પરવાનગીઓને નેવે મૂકી ખનીજ માફિયા સરકારી દેખરેખને પડકારતા ઓરસંગ નદીના કિનારે ધડાધડ રેડી રેતી ઉલેચતા રહ્યા છે. તો પા જેતપુર પાવી પાસે આવેલ ઓરસંગ બ્રિજ નજીક લીઝોમાં અતિ ખનનના કારણે નદીના પ્રવાહમાં ખલેલ ઊભી થઈ છે. બ્રિજની નીચેની માસી ધસી જતા તેની રચનાત્મક સલામતી પર પ્રશ્નો ઊભા થયા છે. સ્થાનિક ગ્રામજનો કહે છે કે બ્રિજની બાજુમાં ભારે મશીનો રાતોરાત ખોદકામ કરે છે અને અધિકારીઓને જાણ કરવા છતાં કોઈ કાર્યવાહી થતી નથી. આગામી મોસમમાં જો વરસાદ વધુ પડ્યો તો બ્રિજ જોખમભર્યો બની શકે, જેના લીધે સામાન્ય નાગરિકોની મુસાફરીમાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. સ્થાનિક લોકોએ પણ આક્ષેપ કર્યો છે કે રેતી માફિયાઓને ખે- ખનીજ વિભાગના કેટલાક કર્મચારીઓનો આશીર્વાદ મળતું હોવાને કારણે તેઓ નિર્ભય બની ગયા છે. સત્તાવાર સ્ત્રોતો અનુસાર જિલ્લામાં કાયદેસર લીઝ ધરાવતા કેટલાક રેતી ખનનકારો પણ મર્યાદાથી વધુ ખોદકામ કરી રહ્યા છે, જેના કારણે નદીના તળિયા ઊંડા થતા પાણીની સપાટી ઘટી રહી છે અને નજીકના ખેતી વિસ્તારની ભૂગર્ભ જળ સ્તર પર પણ અસર થઈ રહી છે. નાગરિકોએ માંગણી કરી છે કે જિલ્લા પ્રશાસન, ખનીજ વિભાગ અને પોલીસ વિભાગ મળીને સંયુક્ત તપાસ કરીને ગેરકાયદેસર રેતી ખનન પર તાત્કાલિક કાર્યવાહી કરે.